નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણી જે લાઈફ હોય છે એ લાઈફમાં અનેક ઉતાર ચઢાવ આવતા હોય છે, પરંતુ આ દરેક ઉતાર ચઢાવ વખતે ક્યારેય આપણે માયુસ થવું જોઈએ નહીં, નિરાશ થવું જોઈએ નહીં, કારણ કે જિંદગીના આ જે રસ્તાઓ છે એમાંથી કોઈ પણ રસ્તામાં ગમે ત્યારે ટર્ન આવી શકે છે. દોસ્તો, આ ટર્ન આપણી લાઈફને ફરીથી ઊંચાઈઓના શિખરો પર લઈ જઈ શકે છે. માટે આજનો સુવિચાર છે દોસ્તો કે કભી ભી માયુસ મત હોના દોસ્તો, જિંદગી અચાનક કહીં સે ભી અચ્છા મોડ લે શકતી હૈ. મતલબ કે ક્યારેય પણ સમય ગમે તેવો નબળો હોય, બસ એક સારો રસ્તો મળી જાય ત્યાં સુધી આપણે એક રાહ જોવાની હોય છે. ક્યારેય પણ જીવનની અંદર નિરાશ થવું જોઈએ નહીં. દોસ્તો, આ સાથે આપણે અભ્યાસની શરૂઆત કરીએ. મા સરસ્વતીને યાદ કરી ધોરણ બાર commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર એક સૂચકાંક ઇન્ડેક્સ નંબર. આજના લેક્ચર નંબર ચારની અંદર આપણે દોસ્તો જોવાના છીએ સૂચકાંકના ઉપયોગો. આપણે અગાઉ લેક્ચરમાં સૂચકાંકના લક્ષણો જોયા હતા. સૂચકાંકના લક્ષણોમાં આપણે જોયું કે નંબર એક, સૂચકાંક એકમથી મુક્ત માપ છે. ત્યારબાદ સૂચકાંક એ ટકાવારી ફેરફાર દર્શાવતું એક સાપેક્ષ માપ છે, એક તુલનાત્મક માપ છે, તેની ગુણોત્તર દ્વારા સરખામણી કરી શકાય છે. આમ સૂચકાંકના જે જુદા જુદા આપણે ઉપયોગો જોયા, સોરી લક્ષણો જોયા, ત્યારબાદ હવે આપણે સૂચકાંકના ઉપયોગો જોવાના છે. જુદા જુદા અનેક ક્ષેત્રોમાં ઇન્ડેક્સ નંબર એટલે કે સૂચકાંક ખૂબ જ ઉપયોગી છે દોસ્તો. તો આવો આપણે આજે સમજીએ સૂચકાંકના ઉપયોગો. પહેલો ઉપયોગ છે વ્યાપારી પરિસ્થિતિઓનો સૂચકાંક. વ્યાપારી પરિસ્થિતિઓનો સૂચકાંક એ વેપાર ધંધાને લગતા જે દરેક વેપારીઓ જે વર્ગમાં કાર્ય કરી રહ્યા છે તેને વ્યાપારી પરિસ્થિતિનો ખ્યાલ આપે છે. દેશમાં વેપાર ઉદ્યોગ કયા સ્થળે પહોંચી રહ્યો છે, વેપાર ઉદ્યોગ કયા સ્થાને છે, તેનો ખ્યાલ એ વ્યાપારી પરિસ્થિતિના સૂચકાંક ઉપરથી આવે છે. ત્યારબાદ દોસ્તો, જથ્થાબંધ ભાવનો સૂચકાંક એ પણ વેપારીઓને પોતાની ચીજવસ્તુઓના જથ્થાબંધ ભાવ નક્કી કરવા માટે ખૂબ જ ઉપયોગી થાય છે. જથ્થાબંધ ભાવમાં થતો વધારો કે ઘટાડો એ કઈ પરિસ્થિતિ સુધી લઈ જવો એ જથ્થાબંધ ભાવના સૂચકાંક ઉપરથી આપણે જાણી શકીએ છીએ. ત્યાર પછી છે દોસ્તો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક.
આપણા જીવનની અંદર જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, કારણ કે જીવન નિર્વાહ ખર્ચ એ માનવ જીવનની જુદી જુદી જરૂરિયાતોને ધ્યાનમાં રાખી આ સૂચકાંક તૈયાર થાય છે. દોસ્તો, એમાં બળતણની જરૂરિયાત, કોલસાનો ઉપયોગ, રોટી, કપડાં, મકાન, માનવ જીવનમાં જીવન જીવવા માટે જે જે વસ્તુઓનો ઉપયોગ થાય છે એ તમામ વસ્તુઓને સાંકળીને જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક મેળવવામાં આવે છે. ત્યારે આ જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક એ માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે અને તેનાથી મનુષ્યના જીવન ધોરણનો ખ્યાલ આવે છે. આગળ જોઈએ દોસ્તો, માનવ વિકાસનો સૂચકાંક એ માનવ વિકાસ મંત્રાલય એટલે કે માનવ વિકાસ વિભાગ જે છે એને આ સૂચકાંક ઉપરથી માનવ વિકાસના જુદા જુદા આંકડાઓ ખ્યાલ આવે છે અને એ માનવ વિકાસ માટે જુદી જુદી યોજનાઓ નક્કી કરી શકે છે અને આ યોજનાઓનું અમલીકરણ કરે જેનાથી માનવ વિકાસમાં ઘણો બધો સુધારો થઈ શકે છે અને વિકાસની નવી નવી તકો ખુલે છે. ત્યાર પછી છે રાષ્ટ્રીય આવકનો સૂચકાંક. આ રાષ્ટ્રીય આવકના સૂચકાંક ઉપરથી સરકારને રાષ્ટ્રીય આવકનો અંદાજ મળે છે. રાષ્ટ્રીય આવકના આંકડાઓ ઉપરથી રાષ્ટ્રીય આવકમાં થતો વધારો અને ઘટાડો પણ જાણી શકાય છે અને આ સૂચકાંકની મદદથી દેશમાં થતી જે આવક છે એનો ખ્યાલ મેળવી શકાય છે. ત્યાર પછી દોસ્તો, ઔદ્યોગિક ઉત્પાદનનો સૂચકાંક. ઔદ્યોગિક ઉત્પાદનના સૂચકાંક ઉપરથી ઉદ્યોગોની અંદર જે ઉત્પાદન થઈ રહ્યું છે એ ઉત્પાદનનો વિશેષ ખ્યાલ મેળવી શકાય છે. ત્યાર પછી કૃષિ પેદાશનો સૂચકાંક. આ સૂચકાંકની મદદથી ખેડૂતો દ્વારા જે કૃષિ પેદાશ થાય છે એ પેદાશનો કૃષિ પેદાશનો આપણે ખ્યાલ મેળવી શકીએ છીએ અને તેના આધારે જે કૃષિ પેદાશ ઉત્પન્ન થાય છે તેના ભાવો નક્કી કરવામાં સરળતા રહે છે. ત્યાર પછી આયાત નિકાસનો સૂચકાંક. દેશની અંદર જે આયાત નિકાસ થઈ રહી છે, વસ્તુઓની આયાત થાય કે વસ્તુઓની દેશમાંથી નિકાસ થાય તો એ આયાત અને નિકાસ ઉપર જે ડ્યુટી હોય છે એ ડ્યુટીનો દર કેટલો રાખવો એ આયાત નિકાસના સૂચકાંક ઉપરથી નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ ધંધા રોજગારનો સૂચકાંક. દોસ્તો, દેશની અંદર રોજગારી અને બેરોજગારી ખૂબ જ મોટો સવાલ છે, ત્યારે આ ધંધા રોજગારનો જે સૂચકાંક છે એ દેશમાં રોજગારી વિશે માહિતી પૂરી પાડે છે અને દેશની જે બેરોજગારી છે એને દૂર કરવા માટે નવી નવી યોજનાઓ બહાર પાડવી એ ધંધાના રોજગારના સૂચકાંક દ્વારા ખ્યાલ આવે છે. ત્યારબાદ મૂડીરોકાણનો સૂચકાંક. દેશમાં વિવિધ ક્ષેત્રોની અંદર અનેક ગણું મૂડીરોકાણ થતું હોય છે, ત્યારે કયા ક્ષેત્રમાં કેટલું મૂડીરોકાણ કરવાથી ફાયદાઓ થશે એ મૂડીરોકાણના સૂચકાંક ઉપરથી માહિતી પ્રાપ્ત થાય છે.
કાચા માલનો સૂચકાંક. દોસ્તો, કાચા માલના સૂચકાંક ઉપરથી જે તે ઉદ્યોગમાં જે કાચો માલ પૂરો પાડવામાં આવે છે એ કાચા માલની અંદર જે ખર્ચમાં પ્લસ માઇનસ રકમ લાવવી કે એમાં વધારો ઘટાડો કરવો એનો ખ્યાલ આવે છે. આમ આ જુદા જુદા અનેક ક્ષેત્રોમાં સૂચકાંકનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. દોસ્તો, આ સાથે આપણે આજે સમજ્યા છીએ સૂચકાંકના ઉપયોગો. ફરી એક વખત, જથ્થાબંધ ભાવનો સૂચકાંક એ જથ્થાબંધ ભાવની માહિતી પૂરી પાડે છે. જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક જે છે એ મનુષ્યના જીવન ધોરણનો ખ્યાલ આપે છે. માનવ વિકાસ આંકનો સૂચકાંક છે એ માનવ વિકાસ માટે જુદી જુદી યોજનાઓ કેવી રીતે બહાર પાડવી તેની માહિતી આપે છે. રાષ્ટ્રીય આવકના સૂચકાંક ઉપરથી રાષ્ટ્રીય આવકનો ખ્યાલ આવે છે. દોસ્તો, ઔદ્યોગિક ઉત્પાદનના સૂચકાંક ઉપરથી ઉદ્યોગોના ઉત્પાદન વિશે ખ્યાલ મળે છે. કૃષિ પેદાશનો સૂચકાંક, આયાત નિકાસનો સૂચકાંક, ધંધા રોજગારનો સૂચકાંક, વ્યાપારી પરિસ્થિતિનો સૂચકાંક, મૂડીરોકાણ અને કાચા માલનો સૂચકાંક, એમ આપણને જીવનમાં અનેક જુદા જુદા ક્ષેત્રોમાં સૂચકાંક ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ફરી એકવાર દોસ્તો, આ પ્રકારના જે સૂચકાંક હોય છે એ આપણા જીવનની અંદર ઘણા ઉપયોગી સાબિત થઈ પડે છે. ફરી એક વખત આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર. Thank you very much.